નહીં નહીં.
ઓગાને બોલાવતા નહીં કોઈ આવે.
દાદીને દવાખાને લઈ જજે. હા હા. અને આજે મારો જન્મદિવસ છે એટલા માટે હું
એમાં કહો.
આવતા ભૂલી ગયેલો છે દાદીને.
નીરેને ભૂલી જાય કોઈ.
હે, ભૂલ.
એ તો કોઈ કોઈ જાય જ કરે એટલે પછી મળેથી જ ના કોઈ નહીં આવે.
થોડુંક એમ પેલું
હા, આપો, એક એક આપો ખાલી.
એક.
હા, એ ખાલી તમારું નામ આપો, બીજું કાંઈ નહીં. બરાબર, પહેલાં નામ આપો. પહેલાં પહેલાં તો તમારા જન્મદિવસ છે ને, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
હા હા,
ખાસ મિત્રો, આજના વિડીયોમાં એક માહિતી આપવાના છે. આ બેન છે અંબાચ ગામના. આ નામ શું તમારું?
મારું નામ છે સેજલ, મારું રહેવાનું છે અંબાચ, વાણીવંજામાં છે રહેવાનું મારું.
બરાબર, ઓકે. તો આજે
અને હું સિસ્ટર છું અને આજે મારો જન્મદિવસ છે એટલા માટે હું આપવા માટે આવી છું.
ખરેખર તો જન્મદિવસ બધા અલગ અલગ રીતના ઉજવણી કરતા રહે, પણ
હા, એ જ કારણ તમારા મેં વિડીયો જોયા છે, એ કારણથી મેં આજે આપવા માંગુ છું.
પણ આજે જન્મદિવસ નિમિત્તે તમે કદાચ કોઈ પાર્ટી કરવા જાતે કંઈ બી, પણ આ આજે આજે દાદીને તમે
ના ના, હા દા હા દાદીને મને આપવાની ઈચ્છા છે એટલા માટે હું આવી છું.
ખરેખર ખૂબ સારું. મિત્રો, જેમ કે ખરેખર આજે જન્મદિવસ ખુશીનો દિવસ છે, તે કોઈક એવા પરિવાર છે જે દરરોજના ખુશી મળતી નથી, તો આજે દાદીને આપીને હેલ્પ કરીને પોતાનો ખુશીનો દિવસ, જન્મદિવસની ઉજવણી કરવાના છે. ખૂબ સરસ. જન્મદિવસની તમને ખૂબ ખૂબ શુભકામના. આપો, કંઈ નહીં. તો આ રીતના મિત્રો જન્મદિવસની ઉજવણી કરી છે. એમ તો બેન ખરેખર ઉતાવળ છે, અમે બી સવારના એકદમ જલ્દી આવી ગયા છે મિત્રો. તો મિત્રો, દરેક વખતે આપણે હોળીના તહેવાર દિવસે આવા પરિવારને આપણે કંઈક હેલ્પ કરતા છે, પણ આજે મિત્રો બેનના માધ્યમથી આજે હોળીના તહેવાર નિમિત્તે આપણે હેલ્પ થઈ ગઈ છે. ઘણા પરિવાર છે, પણ બધા જ પરિવાર સુધી આપણે મદદ નથી પહોંચાડવું, પણ એક પરિવારને આપણે મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. આગળ બીજા પરિવાર છે, પછી મિત્રો આપણો વિડીયો ધ્યાન કરીશું. આ દાદી રાખો
આ દાદી કઈ મંગાવીને ખાજો. હા,
ને આશીર્વાદ આપો, ખૂબ જીવે, ખૂબ સારું જીવે, આશીર્વાદ આપો. હા, બસ આમ.
એક ફોટો લે.
તો આપણે મિત્રો બે સારી નહીં, જેમ કે ઘણા ઉંમર પણ છે એટલે. શું થયું દાદી?
તબિયત નહીં આવી
તો દવાખાને ગયેલા કે?
બહુ ગયા.
તો શું કહ્યું?
આ ખાંસી હતી, ખાંસીમાંથી હોજો આવી ગયેલો છે હાથે પગે.
હે, પણ ડોક્ટરે શું કહ્યું, કેમ હોજ આવી ગયેલો?
ખાવાનું પહોંચે નહીં,
એવું કે?
પહોંચે નહીં, ખાઈ દે એટલે ખાવાનું નહીં ખવાય.
હા હા
એટલે બ્લડ શરીરમાં અને પેટમાં હોજો આવી જાય કરે તો અડધો અડધો કલાકમાં આવી જાય, પાછો નીકળી જાય.
હા,
દવા ચાલુ જ છે.
એવું કે?
એ આવો જોઈએ કે કેટલા.
તો કયા દવાખાને ગયેલા તો?
અમે તો અહીંયા નજીક જયા કરી, સરકારીમાં ગઈ ગાય પૈસા વગર સરકારીમાં જવા પડે કે અહીંયા સરકારી દવાખાનું છે ને કાલનું અહીંયા ગઈ.
તમારે પેલો કાર્ડ તો છે ને પણ?
એ નહીં ચાલે.
હા, પણ હા, આમાં એ પાછું ચાલે નહીં.
નહીં ચાલે તે તે લઈને ગયેલા નહીં ચાલે.
તો મિત હું કોઈને વાત કરી જમ ચાલે. તો મિત્રો આપણે આવી તો ગયા, પણ દાદીની તબિયત સારી નથી, કેમ કે એક આજે છોકરો છે એ સ્કૂલમાં અભ્યાસ કરતો છે, માત્ર એક દાદી જ સહારો છે. તો આજે હા તમે આ ભાઈ લે લે, આ લે લે, રાખી લે બ્રિજ. હવે મિત્રો જે હેલ્પ કરી છે થોડીક માહિતી આપી દે. જે બેને કહ્યું છે, આ છે ને આ દાદી છે, આ છોકરો અભ્યાસ કરે ને ખાલી આ દાદી જ એનો સહારો, બીજું કોઈ મળે નહીં એનું.
હા. હા. હમ.
એના પોતાના જે છોકરા હતા એ બી એક્સપાયર થઈ ગયેલા, એના મમ્મી હેલા તો છોડીને જઈ રહેલા.
હા.
તો આવા પરિવારને તમે હેલ્પ કરી છે. કદાચ મિત્રો એક બીજું માહિતી આપવા માગું કે જે હેલ્પ આવી છે કદાચ આપણે માટે કદાચ બહુ ઓછી કહેવાય, પણ આ પરિવાર વાત કેટલું મહત્વ છે ને એ તો જે પરિવાર જ સમજી શકે.
હા.
કેમ કે હાલમાં પરિવારમાં જેમ કે દાદી મિત્રો જો બીમાર છે, રોજગારી તો ઝીરો જ છે, કેમ કે રોજગારી માટે છોકરો અભ્યાસ કરે છે, દાદીથી કામ નથી થતું. એવા પરિવારે આજે બેને ખરેખર જન્મદિન નિમિત્તે હેલ્પ કરી છે. ખરેખર ખૂબ ખૂબ આભાર તમારો. આજે જન્મદિન નિમિત્તે આ છોકરાને ખરેખર ખૂબ સારી મદદ મળી છે.
હમ. અલે દાદીને દવાખાને લઈ જજે. હા હા.
તો આજે મિત્રો આપણે અહીંયા આમડી ગામ આવી ગયા, જેમ કે દાદી ખરેખર બીમાર છે, પણ વધારે એક માહિતી આપવા માંગુ મિત્રો કે જેમ કે દાદી બીમાર છે તો એના માટે થોડીક હેલ્પ જોઈએ છે. તો ઘણા સાથી મિત્રો જોડે હું પર્સનલ પણ હું વાતચીત કરીશ. દાદીને મેડિકલની જરૂર છે અને થોડું રાશન પાણી તો કદાચ આપણે ઘણા એવા સાથી મિત્રો છે કે આપી દે છે, પણ રાશન પાણી સાથે ફ્રૂટને થોડું આપીએ તો દાદીને જલ્દી થોડી સુધારે થઈ જાય. ને જેમ કે બેને કહ્યું તેમ કે કદાચ એના ઠંડા પાણીમાં જેમ કે કપડાં વાસણ કરે ને એટલે કદાચ એલર્જી થાય એવું લાગતું છે, તો થોડું મેડિકલની જરૂર છે, એ પણ આપણે હેલ્પ કરવાની છે. અને મેસેજ જોઈ અને પર્સનલ પણ હું દરેક સાથી મિત્રો સુધી દાદી માટે હેલ્પ માંગુ. ખરેખર તો બેનનો પણ ખૂબ ખૂબ આભાર કે ખરેખર આજે હોળી નિમિત્તે ઘણા એવા પરિવાર છે આપણે હેલ્પ દર વર્ષે કરીએ જ છે, પણ આ વર્ષે બેનના માધ્યમથી આપણે હોળી નિમિત્તે આવા પરિવારને મદદ કરી છે. ઘણા એવા પરિવાર છે કદાચ ત્યાં સુધી આપણે મદદ પહોંચાડી શકતા જ નથી, પણ બેનને પણ હાલમાં હોસ્પિટલમાં જવાનું છે, એટલે આપણે ત્રણ પરિવારને હેલ્પ કરી છે જન્મદિન નિમિત્તે. હવે મિત્રો અહીંથી આપણે જઈએ આગળ.
પણ આ તો ભગવાન બહુ જોવાનું સારું કે તો કેટલી વિચાર અમારા હારું કેટલી તકલીફ કરી
આ તકલીફ નહીં કહેવાય, મદદ કહેવાય દાદી.
હમ.
મોદે તો ને પણ આવું રડે કોઈ ઓગાને બોલાવતા નહીં કોઈ આવે.
નહીં નહીં,
ઓગાને બોલાવીએ તો નહીં કોઈ આવે. આપણા ઓગા આપણે કરેલું હોય ને એ આપણું નહીં વિચારે.
સાચી વાત છે દાદી. હમ હમ.
પણ આજે એ લોકો એક દોડે ના આવે બિચારા.
હવે મિત્રો વિચાર કરો કે આજે જન્મદિવસ નિમિત્તે દાદીને જે હેલ્પ કરી તો કેટલું આ દાદીને રાહત મળી. ખરેખર બહુ ઓછા મિત્ર આવું કરે છે. ખરેખર બેનને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે પોતાની ખુશી આવા પરિવાર સાથે ખુશી આપવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, હજુ થોડો સમય રોકાય, વધારે વિડીયો લાંબો કરો એના કરતાં એક પરિવારને હેલ્પ કરીએ, પછી વિડીયો આપણે ધ્યાન કરીશું. તો વેલ પરવા આપણે મિત્ર આવી ગયા છે અહીંયા. મિત્રો, આપણે ધ્યાન કરીશું વિડીયો. દાદી છે કે?
હા છે, આવો છે.
હા, પગમાં ફરક પડ્યો કે થોડા ખર?
હા, ફરક પડ્યો છે. હા, ચાલુ સારું થઈ ગયું છે.
સારું થયું. નીચે ચામડી પણ નીકળેલી છે હજુ ને?
હા, ગુમડી જેવી છે પણ બેઠી છે ધીરે ધીરે.
આવતો ચાયમાં ચાયમાં પ
ભાઈ, તું તો આવતા જ ભૂલી ગયેલો છે દાદીને.
નીરેને ભૂલી જાય કોઈ,
હે, ભૂલી ગયેલો દીકરા. ભાઈ,
નીરેને બોલો.
હા
હા
તબિયત સારી ને?
હા,
મેં કે ભાઈ ભૂલી ગયા મારા.
ને એને કોઈને ભૂલીએ ને કાં ભૂલીએ યાદ તો બધાને.
હા, આજે ને અમે તો હવે આવા થઈ ગયા દીકરા. આ મને કમરમાં છે થઈ ગયું ને ભાઈને આટલું આટલું કઈ બધું નીકળી આવેલું છે પગમાં.
હમ
હા, જોયું મેં તે.
હા, એટલે સારું જ નહીં થતું. હું દવાઓ લાવ્યા કીધું, પછી પાછું
સુગર છે એમ કેટલા હારો
સુગર તો નહીં જેવું નીકળે,
ચામડી વાળા હા ગઈ,
હે નહીં નીકળે.
નહીં નીકળે.
ચામડી વાળા હા ગઈ હતી મઉ કઈ આ ગોઈ. સુખી રહે.
હા.
આજે મદદ કરવા હારા આવ્યા.
હા, સુખી રહે. હા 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 હા, સુખી રહે દીકરા.
આ રાખો દાદી.
હા
તો મિત્રો, દાદી એમ તો ઘણી બધી વાત કરી જ છે કે આ પરિવાર કેવું પરિસ્થિતિમાં રહે છે, કેમ મદદની જરૂર છે, અને આજે જન્મદિવસ નિમિત્તે અહીંયા આપણે વેલપરવા ગામે મદદ કરવા માટે આવ્યા.
હા, જરાક. હા હા
ત્રણ પરિવારને મિત્રો આપણે હેલ્પ કરી. એમ તો એટલા બધા પરિવાર છે કે કદાચ આપણે એવા પરિવાર સુધી સવારથી જાય તો કદાચ આપણે સાંજ પડી જાય તો પણ આપણે આપી શકતા નથી. પણ આજે ત્રણ પરિવારને પણ પોતાના જન્મદિવસની જે ખુશી છે, જે પરિવાર ખરેખર ખુશી હું છે જ નથી ખબર, એક ટાઈમ પણ ખરેખર મુશ્કેલ થઈ અને ભોજન મળે એવા પરિવારને આજે હેલ્પ કરી છે. ખરેખર તમારો પણ જન્મદિવસ એવો હોય તો તમે પણ આ રીતના જન્મદિવસની ઉજવણી કરી શકો છો. મિત્રો, આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી દે. ખરેખર બેનને ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ. આજે તમારા પરિવારને ખૂબ સારી હેલ્પ કરી છે અને આવનારા દિવસમાં પણ આવા કાર્ય કરતા રહે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
હા, ચાલ દીકરા, ચાલ, તાર પરિવાર સુખી રહેજે, સુખી રહેજે દીકરા.
જય જવાન, જય કિસાન. મળીએ નવો કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપી દીધી દોડીને.